jamnagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં દિવસ દરમિયાન જે ઘરફોડ થતી હતી, આની એક ગેંગ જેમાં ટોટલ 4 લોકો છે, આમે 3 લોકોને જામનગર એલસીબી દ્વારા પકડી પાડેલ છે. જે 3 લોકો છે આના નામ ભરતભાઈ ગંભીરભાઈ પરમાર, દેવી પૂજક અને જામનગરના નિવાસી છે, અને રણજીત ઉર્ફ બોડિયો રામજીભાઈ પરમાર એ પણ જામનગર જિલ્લાના નિવાસી છે, અને અર્જુન ભગવાનભાઈ ઉર્ફ ભગાભાઈ વાઘેલા એ પાલીતાણા ભાવનગર જિલ્લાના છે. આ 3 લોકોને જામનગરની એલસીબી દ્વારા અત્યારે પકડી પાડેલ છે અને એક જે નરેશભાઈ મગનભાઈ કારડિયા એ અત્યારે ફરાર છે. જે આ 3 લોકોને પકડ્યા છે, આ 3 લોકો પાસેથી 1,26,250 નો જે મુદ્દામાલ છે આ જામનગર એલસીબી દ્વારા રિકવર કરેલ છે. અને આ જે ટોળકી છે, આ ટોળકી પાસેથી અત્યારે દિવસની ટોટલ 5 ઘરફોડ જે ચોરી છે એ ડિટેક્ટ થઈ છે. આમાં 4 જે છે એ જામનગરની છે અને એક ભાણવાડની ચોરી છે. આ જે ગેંગ છે, આમે જે ગેંગના સભ્યો છે એ રીઢા ગુનેગાર છે અને એ સૌરાષ્ટ્રના ઘણા બધા જે એરિયા છે, આમે દિવસની જે ઘરફોડ થાય છે, આ દિવસની ઘરફોડમાં એ લોકો આરોપી છે. આના જે મુખ્ય જે આરોપી છે, આમે જે ભરતભાઈ ગંભીરભાઈ કાનાભાઈ જે પરમાર છે, આના ઉપર અત્યાર સુધી ટોટલ 15 ચોરીના ગુના દાખલ છે, જેમાં જામનગર, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જે જિલ્લા છે આના ઘણા બધા પોલીસ સ્ટેશનના ગુના છે. પછી જે બીજા આરોપી છે રણજીત ઉર્ફ બોડિયો, આના ઉપર ટોટલ અત્યાર સુધી 21 જે ગુના છે એ ચોરીના દાખલ છે અને એ આના પણ જે ગુના છે એ જામનગર, ભાવનગર, પછી રાજકોટ ગ્રામ્ય અને સુરેન્દ્રનગર, બોટાદ અને જે સુરેન્દ્રનગરના જે થાનગઢ, મૂળી એ જે પોલીસ સ્ટેશન છે આના ગુના છે. અને જે આ ભરત પરમાર છે એ થાનગઢના જે ત્રણ ગુના છે, આ ત્રણ ગુનામાં પણ ફરાર છે. આ પાસેથી એ લોકોની એમઓ એવી રીતે હતી કે દિવસમાં એ લોકો આની જે છે એ રાત્રિમાં નથી, દિવસમાં એ ઘરફોડની ચોરી કરતા હતા. અને એલસીબીના જે બાતમી મળી હતી, આ બાતમી આધારિત આમે જે સૌથી ઇમ્પોર્ટન્ટ જે ભૂમિકા નિભાવી છે, આમે એલસીબીના હેડ કોન્સ્ટેબલ ધાનાભાઈ મોરી, વનરાજભાઈ મકવાણા અને અર્જન કોડિયતર અને મયુદ્દીન, તો આની પણ બહુ સરસ કામગીરી રહી છે અને એ જે આ ગેંગને પકડી છે અને આ ગેંગ પર અમે લોકો આગળ જે પણ કાયદાકીય રીતે કાર્યવાહી થશે, ગેંગ કેસ અને બીજા બધી પણ આગળ આના પર કાર્યવાહી થશે. અને જે દિવસ આ જે ગેંગ છે આ જામનગરમાં ઘણા બધા ગુના અને આસપાસના જે સૌરાષ્ટ્રના એરિયા હતા આમે ઘણા બધા ગુનાને આચરતી હતી.
સાહેબ, કેટલા સમયથી આ ગેંગ સક્રિય છે ને આ ફરાર આરોપી એક છે અને આના ઉપરાંત પણ અન્ય એક બીજા કોઈ સંડોવાયેલા શું છે?
આ જે ગેંગ છે, આ ગેંગના જે આરોપી છે આ લંબે સમયથી એ લોકો એક્ટિવ હતા અને આના 2021, 22 અને 20માં પણ ઘણા બધા ગુના છે. અને એ આમે જે ભરતભાઈ છે એ તો 2017થી ગુનામાં જે છે એ સંડોવાયેલા છે અને એ લોકો જ્યારે જેલથી છૂટે તો પછી એ ફરીથી આ કામ શરૂ કરી દે છે. હું આખા એલસીબીની ટીમને આમે જે બધાઈ આપું છું કે એ બહુ સરસ કામગીરી કરી અને જે પીઆઈ એલસીબી જે ચૌધરી અને એલસીબીના બીજા બધા જે પીએસઆઈ કરમઠા અને મોરી અને એલસીબીના બીજા બધા જે પોલીસકર્મી છે એ બહુ સરસ અને સારી રીતે કામગીરી કરી અને જે સૌરાષ્ટ્રની આ જે એક મોટી ગેંગ હતી આ ગેંગને પકડી છે અને જે દિવસની ઘરફોડ જે ચોરી છે અમને એવું વિશ્વાસ છે કે અત્યારે ઘણી બધી ઓછી થઈ જશે. 31stની જે તૈયારી છે, અમે જામનગર પોલીસ તરફથી અમે જે બધા પોલીસ સ્ટેશન છે આની અને બધા જે સીપીઆઈ છે, ડીવાયએસપી શ્રી છે, બધા સાથે અત્યારે મિટિંગ કરી છે. એલસીબી અને એસઓજી પણ એક્ટિવ છે અને છેલ્લા જે 10 દિવસ છે અમે એલસીબી દ્વારા, એસઓજી દ્વારા અને જે લોકલ પોલીસ દ્વારા ઘણી સારી કામગીરી કરેલ છે. અને કાલાવાડમાં પણ એક જે શરાબનો મોટો જથ્થો અને એલસીબી દ્વારા પણ એક પકડાયેલ છે. અને આની પછી જે 31stમાં કોઈ પણ જાતનું જે રોડ ઉપર લોકો હુડદંગ કરે અને બીજા બધા માટે પણ અમે એક સ્કીમ બનાવી છે અને જે આખા જામનગરના જે દરેક પોલીસ સ્ટેશન છે આની જુદી જુદી અમે લોકો ટીમ બનાવી છે અને એ ટીમ 31stના આખી રાત જે છે શહેરમાં પેટ્રોલિંગ કરશે અને કોઈ પણ જાતના કોઈ પણ પ્રોહિબિશનને લગત કામગીરી, બીજા વાહન લઈને કોઈ સ્પીડથી વાહન ચલાવવાવાળા હોય યા બીજા કોઈ પણ જાતનો જે ટ્રાફિકને રૂલ્સને ભંગ કરવાની કોઈ પણ જાતની ટ્રાય કરશે, આ ઉપર કડકથી કડક કાર્યવાહી થશે. અને હું બધાથી અપીલ કરું છું કે આપણા 31st મનાવીએ પણ બહુ શાલીનતાને સાથે ઘરે બેસીને મનાવીએ અને કોઈ પણ જાતની કોઈ પણ શહેરમાં જે ટ્રાફિકને લગત યા બીજી કોઈ પણ જો ગેરકાયદેસર કોઈ પણ વસ્તુ હશે તો આ પર કડકથી કડક કાર્યવાહી પોલીસ કરશે.
સાહેબ, શહેરની ભાગોળે જે 31stના આયોજન થઈ રહ્યા છે એ બાબતે પોલીસ કાયદો વ્યવસ્થા કંઈ ન બગડે માટે કોઈ તકેદારી કે ચેકિંગ કરશે?
બિલકુલ, મેં આપને કીધું કે દરેક જે પોલીસ સ્ટેશન છે આમે જુદી જુદી ટીમ બનાવી છે અને એલસીબી અને એસઓજી અને જે પેરોલ ફરલો છે આની પણ અલગ અલગ ટીમ છે અને જે પણ જગ્યા અમે લોકોને છે કે એવી વસ્તુ થઈ શકે યા કોઈ પણ જાતની ગેરકાયદેસર વસ્તુ થઈ શકે ત્યાં પણ અમારી બધી ધ્યાન છે અને અમારી જે ફિલ્ડ એલઆઈબી છે આ પણ અત્યારે એક્ટિવ છે અને કોઈ પણ જે વસ્તુ હશે તો આની તુરંત અમને સૂચના આધારિત અમે લોકો કાર્યવાહી કરીએ.